પહેરાઈ જાઓ તો આગો આગો ભાગે.
લે પેલે ટોપો પેલે. અહીં મિત્રો જો આપણે હિંગળાઈમાંથી દર્શન કરીને જતા, અહીંયા વચમાં તળાવ છે નાને આમ તો, પણ અહીંયા કંઈક આ શું છે, માછલા છે કે? આમ તો જો કવડા કવડા.
કોઈ દી નહીં જોયું.
માથે ને માથે પડ્યા રાખે.
તો મિત્રો આપણે ખોડિયાર મંદિર પહોંચ્યા ને એક ભાઈબંધ આપને અમદાવાદથી ને આખા ગુજરાતની રાઈડ કરે છે. આપણે તો ગાડી લઈને કરીને ભાઈબંધ સાયકલ લઈને રાઈડ કરે છે. આમ હર હર મહાદેવને જય માતા, સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. ને અત્યારે આપણે આ પહોંચી જશે કાળુભા ડેમે. કાળુભા ડેમે તડકો અત્યારે 11:15 થઈ ગઈ છે. આજે અમે બહુ મોડા નીકળ્યા છે. ક્યાં જવાનું છે એ આ પાંડો કે છે. પાંડા, ક્યાં જવાનું છે આપણે?
આજે અમે જવાના છીએ ચોટીલા, કારણ કે રુદ્રા કહેતી હતી કે દિવસના તમે ઘરની બહાર લઈને જતા નથી, એટલે અમે આવી ગયા છીએ અત્યારે અડધા રસ્તે. કાળુભા ડેમ જો ખાલી થઈ ગયો.
ખાલી થઈ ગયો. અને અહીંયા ફોટા પડ્યા બહુ મસ્ત મજાના, બહુ મસ્ત ફોટા આવે છે.
અને હા, ઇન્સ્ટાગ્રામમાં આવશે આના, ઈ જોવાનું ભૂલતા નહીં.
ભાવેશ મેર આઈડી તમે બધાય જોવાના ભૂલતા નહીં. ને અત્યારે આપણે કેમ કે મોડું થઈ ગયું છે ને ક્યારે પહોંચીએ તો કાંઈ નક્કી નહીં. 11:15 તો અહીંયા ને અહીંયા થઈ ગયું, ફોટા પડ્યા ને એમાં જ તે.
ઈ તમારી લીધમાં જ તે.
તો હાલો હવે આપણે નીકળીએ. કેમ લાગે
નીકળશું તે ને પછી કેટલોક ટાઈમ આગળ હવે પોકશું, 12-1 વાગે પોકશું.
માઇન? અત્યારે ઠંડી ઉડી અત્યારે 11 વાગે ઠેઠ આંકો તો એવો ઝાકળ પડે ને કે વાત જ જવાય ગયો. તો મિત્રો આપણે ખોડિયાર મંદિર પહોંચ્યા ને એક ભાઈબંધ આપને અમદાવાદથી ને આખા ગુજરાતની રાઈડ કરે છે. આપણે તો ગાડી લઈને કરીને ભાઈબંધ સાયકલ લઈને રાઈડ કરે છે. આમ જોવા આ ભાઈબંધ. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. તો મિત્રો, અમદાવાદથી નીકળ્યો છું અને આજે મારી સાયકલ યાત્રાનો થઈ ગયો છે 36મો દિવસ અને હું જઈ રહ્યો છું ખોડિયાર ભાવનગર, ખોડિયાર માના દર્શન કરવા.
ક્યાંથી ને તમે નીકળ્યા? હા હા
તો મને ભાવેશભાઈ મળી ગયા છે અને એમની વાઈફ, તો એ પણ વિડીયો બનાવે છે, પણ એ કહે છે કે મારા વ્યૂઝ નથી આવતા, એટલે એમણે મહેનત મૂકી દીધી 2 વર્ષથી. તો મેં કીધું કે તમે વિડીયો બનાવો, મહેનત તમારે વ્યૂઝ પણ સારા છે અને પબ્લિક જોશે, ખાલી મહેનત ચાલી રાખો. તો બસ મિત્રો, થોડોક ભાવેશભાઈને સપોર્ટ કરજો એટલે એમને પણ વિડીયો બનાવવામાં મજા આવે. એ બાઇક લઈને રાઈડ કરે છે, પણ એ કહે છે મને વ્યૂઝ નથી આવતા એટલે મેં મહેનત મૂકી. તો મહેનત જારી રાખો, બહુ મજા આવશે અને વિડીયો તમે જુઓ એટલે એમને પણ મજા આવે અને થોડું ચાડું ખર્ચ પાણી નીકળતું રહે બાઇકથી રાઈડ કરવી.
તમારા ચેનલ નું નામ એ કહી દો એટલે અમારે.
તમારું ચેનલનું નામે કહી દો.
તો મિત્રો, આપણી ચેનલ છે જતાપરા પ્રવીણ. હું સાયકલથી રાઈડ કરું છું અને ભાવેશભાઈ એમના બાઇકથી રાઈડ કરે છે. તો આ છે આપણી ચેનલ. તો બસ મિત્રો, થોડો જાણો સાચો સપોર્ટ કરતા રહેજો.
હા,
મળીએ આગળ.
એ ભાઈને થોડોક વોચ ટાઈમ ઘટે છે એટલે એ ભાઈને થોડોક સપોર્ટ કરજો. આપણા સબસ્ક્રાઈબર હોય ને થોડોક ભાઈને આમ જો સાયકલ લઈને રાઈડ કરે. શિયાળાનું કેવું લાગે આમ? શિયાળાનું કેવું ઠંડી કેવી લાગે આમ તમને?
ઠંડી તો બહુ જ લાગે અને ક્યારેક રવામાં પણ તકલીફ પડે, ક્યારેક ખાવામાં પણ તકલીફ પડે. સાયકલમાં તો ઘણી બધી તકલીફ પડતી હોય છે.
હા, સાયકલમાં ઘણી. આપણે ગાડી લઈને કરીએ ને તો આપને ખ્યાલ છે. અને આ ભાઈને જો આ બધા ઠેલી ને આમ જો આ આ બધું કીટ ને એવું, આ સાયકલ એની ઈ ભાઈ ની. આપણે ગાડી લઈને જઈએ તો આપણે કંટાળી જાય, માથું ને એવું ચડે ને. આ ભાઈ નો કેવું આમ હવાનો પંપ ને બધું. સાયકલ ને આમ કઈ આમ પ્રોબ્લેમ કઈ આવ્યો તમને?
બહુ યાર સાયકલમાં તો જાણે પંચર ને એવું પડે, સાયકલ બગડે ત્યારે તો ઘણો બધો પ્રોબ્લેમ હોય છે.
હા
ક્યારેક પાણી ને એવું બધું કંઈ મળતું જ નથી હોતું અમુક અમુક જગ્યાએ તો બહુ બધી તકલીફ રહેતી હોય છે.
હા, તો ભાઈ ને જવા દે છે. ખોડિયાર મંદિર દર્શન કરી આવે છે ને અહીંયા બધે તો આપણે ભાવનગરમાં દર્શન કરી આવ્યા. ભાવનગરમાં તો બધે જઈ આવ્યા ને દર્શન.
હા, ભાવનગરમાં તો બધું મોસ્ટ ઓફલી ફરી લીધું છે.
હા, તો મહાદેવ, તમારી યાત્રા સફર રહે.
મહાદેવ મહાદેવ. Thank you.
અમે અત્યારે ચોટીલા પાસે પગવા આવ્યા છે ને નાસ્તો કરી લીધો છે. ક્યાં
હા, અને આ ડોકેશભાઈ ને બિસ્કીટ ખવડાવી, ડોકેશભાઈ જાતા ને હવે ગયા છે.
જો રોટલી ને એવું બધું ખાવું જોઈએ એને તો. કા
રોટલી ખાઈ ગયો, બે રોટલી ખાઈ ગયો, પાંચ બિસ્કુટ ની ડબ્બી ખાઈ ગયો. જો જાતો જ ને માયલો ડુંગરો જો બધા છે.
આ જો અમારી લોકેશન છે બેઠવા માટેની,
આમ ડુંગરો ક્યાં છે?
અહીંયા અહીંયા છે,
હજી આયલો 15 કિલોમીટર છે. અત્યારે વાગ્યા કેટલા ખબર?
અહીંયા જોઈ રહ્યો અહીંયા.
જો વાગ્યા કેટલા અત્યારે?
બોલો,
1:43 થઈ ગઈ.
હવે અમે 2 વાગે ચોટીલા પક્ષવા છે. ક્યાં ભાઈ બાન
તારે આવવાનું છે કે? હે, તારે આવવું છે કે? હાલ હાલ, હવે કઈ હાથમાં કઈ ને ગાંઠિયા બાંઠિયા બધું કઈ આખા દ્યો, આખા ગળી જાય. આપણે નીકળીએ હવે. આલે ટોપો પહેર લે, ટોપો પહેર લે, લે
નીકળીએ ને તો પછી સાંજે મોડું થઈ જાય. લે પહેરાઈ જાઓ, પહેરાઈ જાઓ
ऐसा मत करो मेरी जान।
તો આગો આગો ભાગે.
લે પહેર લે, ટોપો પહેર લે, પહેર લે.
એટલે એમ કરો માં, આવું જ છે આગે આગે સુધી
એને પહેરવો છે ટોપો. બહાર તો જવો છે કે અને બહાર તો જવો છે? એ તારે આવવાનું છે કે?
નથી આવું એને.
હે,
નહીં,
મારા હાથ હમું જોઈ રહ્યો, ક્યારે ખાવાનું દે એમ જોઈએ. ટાટા ભાગો હવે, હાલો ટાટા કહી દેતા હવે.
બાય બાય, ટાટા, આવજો. તમે તૈયાર થઈ જાઓ.
હા, હવે તૈયાર થઈ ગયો. ડોકેશ ભૈયા ભાગ્યા હવે.
હા, અમે ફૂલ ઝાડ કેટલું મસ્ત છે આમ જો. કેમ મૂડ નથી ચડતું? વ્લોગર છે ને, વ્લોગર નથી, વ્લોગ નથી બનાવો.
હે, કેટલા વાગ્યા ખબર છે અત્યારે?
હવે અમે પોગી ગયા છે ચોટીલા ફાઇનલી. અમારા જવાનું છે ડુંગરો ચડવા.
વાગ્યા કેટલા? 2000. હવે ડુંગરો ચડવા થાકી જાય છે, ઊંઘ આવવા મળી છે.
હવે તમને ડુંગરા ઉપર મળશું.
ડુંગરા પર મળશે સડતા સડતા. અત્યારે એટલું પબ્લિક હોય, એટલું એટલું પબ્લિક છે. આમ તો જો તડકો કેવો છે અહીંયા, તડકો લાગ્યો કે અડધી આજ રવિવાર છે ને તો ગળદી. અત્યારે વાગ્યા છે 2:30 વાગ્યા તો એટલે ગળદી. એ ફોટો પડાવો ઘોડાને.
નહીં નહીં,
આપણે પાડવો તો ખાલી આમને ઉભું રહી જાય એટલે ફોટો પડી જાય.
મિત્રો, જો લીપ મેં બનવાની છે ને, જો આ કામ ચાલુ થઈ ગયું છે. લીપ જ છે ને, લીપ જ છે ને એ પાંડા ખાડા ખોદીને કંઈક આ ખૂટા અંદર નાખેલા હે, ટાવરમાં કેમ ઓલા કરેલા હોય એવી રીતના કરેલા છે. જો બધે ઠેર ઠેર એવા કરેલા છે. હે, એટલે ત્યાં ઓલું ન થાય ને. પેલા બધું ખુલ્લું હતું, અત્યારે તો બધું ઘણું આમાં અપડેટ થઈ ગયું એવું લાગે છે.
અહીંયા જાળી ફિટ કરી દીધી.
પેલા બધા આમ જોતા પવન ખાતા, હવે પવન નહીં ખાય કે. જો અહીંયા જાળી ફિટ કરી દીધી આવી રીતના. ટેણિયા કેવા સડે તો, ટેણિયા કેવા સડે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે ને, હવે આપણે અહીંથી જવાનું છે કાળા સર હિંગળાઈમાં. બરાબર? હવે ડાયરેક્ટ ત્યાં જઈએ ને અહીંયા તો ગરદી હતી ને, જેકેટ તો આમ જો જેકેટ પહેરીને ગયા હતા આપણે, આખું ભીનાઈ ગયું.
તો નીકળી
કોલો સ્ટાર્ટ થઈ ગયો છે, ગરમ થોડી કરી કાઢી પાછી નીકળે.
નીકળી
ક્યાં નીકળવાનું?
મંદિર.
તો અત્યારે આપણે પોગી જશે હિંગળાઈમાં કાળા શર્ટ ને અહીંયા મસ્ત મજાનું શણગારેલું કેવું મસ્ત છે ફૂલનું. વંડુ ક્યાં થાકી જાય, કેવું મસ્ત શણગારેલું છે આમ જો.
ભાગી ગયા. આજ પહેલી વાર શણગારી, પહેલી વાર.
હે, આ કંઈક હશે અહીંયા કંઈક મેળો બેળો, એ તો આપણે ખ્યાલ નહીં.
હા, એવું.
બોર બોર છે જો
હવે રસ્તામાં કેટલા હતા, તમે તો ગાડી ન ઊભી
રસ્તામાં, અહીંયા કાસા બોર છે, કેમ કે અહીંયા બધા જાતા હોય એટલે ન હોય.
ન હોય.
આગળ હતા મેં આમ જ્યાં ને ત્યાં, પણ બહુ મોડો થતો ને પછી
કેટલા બધા હતા, કેટલા બધા, કેટલા બધા, પણ આને ઊભી જ ન રાખી ગાડી. ખામ આમ આમ ખેરવાનું તો એટલી બોણી થઈ
બોર તમે હેઠળ કંઈક પાથરી જો ને કંઈક આમ ઠપકારો ને હોટી હોટી. અહીંયા બોરડી છે તો અહીંયા ખેરી કાઢેલી છે. બોર અત્યારે બહુ આવી જાય. અને એક જગ્યાએ મોટા બોર હતા, ઓલા મોટા બોર નથી આવતા, કયા કહેવાય એને,
હા, ના ખબર.
થાકી જાય એટલે કઈ જવાબ નહીં દે હરખો. જો માતાજીના દર્શન કરી લો. જય હિંગળાઈમાં.
આજ સાંજના ટાઈમે
સાંજના ટાઈમે કેટલા 4 વાગી જાય? 4 વાગે આજે
હમણાં 5 વાગી જાય. આજે 21 ડિસેમ્બર છે, સૌથી ટૂંકો દિવસ.
નાનામાં નાનો દિવસ કે છે. જો ને સુરત દાદા, સુરત દાદા ક્યાં પોગી જશે એની જગ્યાએ.
આપણે આપણી જગ્યાએ
હા મિત્રો, પોપટ જો ભૂંગળામાં ઓલું બનાવ્યું એનું, એ એન્જલ ઓલું કાઢે છે આમ જો. તને કે ઘર ભેગી નો થાને પાંડિયા. એ જો કેવું આમ જો તો, પણ ડોકાઈ કેવો છે. હમણાં બહાર નીકળશે એ, હમણાં એન્જલો માલ કાઢે છે. એલા ઓલો ડોકાણો જો બહાર, એવો લાન કે બહાર નાખ ગાળ એમ કે એન્જલ વિયો જો હવે. હા, આમ જો તો એ ઊંધો કેમ લટકાઈને બેઠો? ઓલું રોકેટ કેમ ઉતરો ને એવી જે એમ જેમ બેઠો. જો અહીંયા મિત્ર, આ ડંકો વગાડવો હશે પણ આપણું બેલેન્સ નહીં રહેતું, કેમ કે આપણે થાકી ગયા છીએ ને. પાંડો વગાડવા જવાનું, તાર વગાડવા જવાનું.
મારી હાઈટ નથી.
હાઈટ નો એમ હાઈટ નું ન જોવાનું હોય, કલાનું જોવાનું હોય. જો આમ જો આ ભાઈબંધ, હવે આ ભાઈબંધ વગાડે છે. આમાં એમ છે બેલેન્સ નો ઢાળમાં રહી આમ સીધે જાય, થાકી ગયેલા હોય ને આપણે. જો આ ભાઈબંધ ઊભા ઊભા એ ભાઈ ઓલો કરી ગયો. એ ભાઈ તો ઊભા ઊભા આમ નો વગાડી, આપણે ન વાગે વાગે. હે એ ભાઈ ને હાઈટ રહી આપણે.
બહાર નતું.
જો આ ભાઈ, જો આ નો વાગે. આ જોયામાં તમને નાનો લાગે પણ આમ જો ત્યાં પણ હાઈટ ઉપર છે. હાલો હાલો હાલો, લાઈ હેલ્મેટ હું લઈ લઉં, લાઈ. હા તો મિત્રો, આપણો વ્હાઈટ વાઇઝર ની હવે કામ આવશે. હવે આ બ્લેક છે ને, બ્લેક ને કાઢી કાઢી, કેમ કે હવે નીકળશું એટલે અંધારું જ થઈ જાય. કેટલા વાગ્યા? કેટલા અહીંયા કઈ બતાવશે.
ઊંધું
ઊંધું છે, ઊંધો ફોન. વાગ્યા આ 4:18.
તો આમ કરીને.
કલાકમાં તો અંધારું થઈ જાય, 5:30. કેમ લાગે? આને જો ખોલવાનો કેવી રીતના વાઇઝર ને આવી રીતના ટેકનિકલ એક અહીં લો આમ કરવાનું એટલે
ટેકનિકલ. પછી પાછો ફિટ નહીં થાય, અડધી કલાક તો ફિટ કરતા જ,
અડધી કલાક કાંઈ નહીં. હાલે
કારણ કે રાત્રે છે ને બહુ પછી દેખાય નહીં આ કાળા.
આ બ્લેક નીકળી ગયો તો હવે ટોપો કેવો થઈ ગયો. આ વ્હાઈટ રાતે સારું પડે, કેમ કે ખાડા વધુ બતાય. રસ્તો પાછો એવો છે નહીં, ખાડા ખાબદરો છે. કેવો છે રસ્તો?
મસ્ત રસ્તો બહુ મસ્ત છે, પણ છે ને આ નો હાલે રાતે છે ને લાઈટ થોડીક જોઈ ને આમાં લાઈટ જરીએ પડે જ નહીં એટલે.
મસ્ત. લાઈટ નહીં, ખાડા છે, નો હાલે એમ કે. આ વ્હાઈટ માં દેખાય છે, બ્લેક માં નો દેખાય.
अच्छा, हमको सिखा।
જો આ ફિટ થઈ ગયો. હવે વ્હાઈટ માં કેવો થઈ ગયો? આ મેલો થઈ ગયો, ઘસાણેલો છે કે અંજેલો?
દેખાતું જ ના, કોને ખબર.
અરે અંજેલો આ ડાકા ડાકા કંઈક પાડી દીધેલા. હાલો તો હવે આપણે નીકળશું ભાવનગર જવા માટે, સીધા ભાવનગર.
સીધા ભાવનગર.
A few moments later.
આ મિત્રો, જો આપણે હિંગળાઈમાંથી દર્શન કરીને જતા, અહીંયા વચમાં તળાવ છે નાને આમ તો, પણ અહીંયા કંઈક આ શું છે, માછલા છે કે? આમ તો જો કવડા કવડા છે, આમ બીક લાગે. આવ આમ આવ કાંઠે છે આમ તો જો.
આમ ઓલકોરે છે કેટલા છે આમ.
હજુ આપણો પૂરો થઈ ગયો. હજી બનાય કેટલાય બનાવે.
આમ તો મમરા નાખે છે. ઓ બાપરિયા રે, આ પાણીમાં બહાર આમ મરી ન જાય આમ.
માથે માથે
આમ તો જો,
ઉભા રહ્યો, ચોખા અમે નાખજો.
હે આમ વધારે છે એમ, આનાથી મોટા છે.
હવે
એ
ઓ આ કયું કહેવાય તળાવ?
આલ્યો, ગરમ લાગે હે.
કયું?
કાળા સર, કાળા સર.
કાળાસર, કાળાસર. આ જો આમ તો જો,
કાળા તળાવ.
આમ જે આમ ઓલકર વધુ છે એમ કે છે આ ભાઈ. મોઢું ખોલે આમ તો જો, આ ઓછા પાણીમાં આવી શકતા છે એમ ને બહાર. મને બીક લાગે ને. હે મને કાશીબાદ લાગે, આમ જોયામાં કાશીબાદ લાગે તમને જોમ.
મને તેમ છું કાચી વાત છે.
માથે નાખ્યો ઓલા.
હા, આમ તો જો, પેલા કેમેરો સાફ નતો, હવે ક્લિયર બતાણો.
નાખો મને નાખો કલ્પા.
અહીંયા જો તમે, અહીંયા
આલો
આ છે કવડા, હાથ હાથ જબડા છે. ક્યાં કવડા છે આમ?
ખાતા
હે
આમ જોવો તો ખરા.
અહીંયા જો હાલી નહીં એકતા આવડા.
એલું જેવા હે નહીં મમ્મી? કેમ જેવા?
જો આ જો.
હાલો, બંધ કરી દે.
બસ હવે ખાવા મળો. હાલો
હા ભાઈ બંને મજા આવી. હા ભાઈ મજા આવી છે ને ખવડાવવાની. એન્કર જો તો મજા આવી છે ને ખવડાવવાની.
એ દુના કેતા રાયડું નાખતા, મને લઈ જાઓ, લઈ જાઓ.
અહીંયા જ રહો તમે?
હા, અમે તો મોરડી નાખી.
એવું છે એમ ને. આમ તો જો, આ આવ્યા એન્કર આવ્યા બધા.
ઓલી જો
આમ તો જો,
જો તો ખરા, આવું તો કોઈ દી નહીં જોયું.
માથે ને માથે પડ્યા રાખે.
એ આ ચોખા નાખી છે બધું બાજુ.
હા આમ તો જો, એને મજા આવી ગઈ બધાને.
મમરા ઓછા ભાવે, ચોખા
ઓ આમ જો તો ખરા
હા
વધારે ભાવ્યા.
સામે તો.
આ દેખાય છે આમ અહીંયા.
આ હું દેખાતું તો એ નહીં.
એ પણ મોઢામાં નાખી તો પાછા મમરા બહાર આવી જાય છે.
મમરા કરતા ચોખા એના હતા, પૂરા થઈ ગયા. લાવો તો પાછો.
હા ભાઈ બંને મજા આવી ગઈ. હા ભાઈ, હવે આપણે મોડું નહીં થાય.
ઓ પણ કેવા છે અહીંયા પાણી ભર્યું ને ભર્યું રહે ને એટલે હશે.
ખાતા છે આમ વચ્ચે વધુ છે એમ કે છે. અહીંયા ખાવાનું નાખે એટલે આવે. હાલો તો આપણે નીકળશું ને. અહીંયા આયલા નો જાય હવે. કાંઠે થયો આવ જો, આમ જો મિત્રો, જો
ડૂબી જાય.
આ તળાવ છે, નદી નથી કાંઈ. પાંડો જોઈને ગાંડો થઈ જાય કે આ શું છે?
કેવા
અહીંયા કવો છે, આ કવો છે ને? હા અહીંયા કવો છે, પણ ઓલો થઈ જાય. હું પાંડા કે
ભયંકર હતા મોટા.
કેવા ભાઈ, મેં મને પેલા જોયું તો મને એમ હું કાશીબા લાગે.
આજ પહેલી વાર આવડા મોટા.
આગલા જોઈને બધા ખવડાવતા કાશીબા તો ના જાણતા છોકરીને.
મને તે કાચી વાત લાગી.